બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી. તારીખ નવ નવ બે હજાર ચોવીસને ભાદરવા સુદ છઠ સોમવારના દિવસે ભુજ તાલુકાના નારાણપર ગામે તાલુકા કક્ષાનો ભારતીય કિસાન સંઘ દ્વારા ભાવભક્તિપૂર્વક બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘ આયોજિત નારાણપર ગામે લોદરવા ગંગાજીના સ્થાન પર સૌ સાથે મળીને બલરામ જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવેલ હતો. જેમાં સવારે આઠ કલાકે શ્રી ગાયત્રી માતાજીનો હવન તેમજ આરતી પૂજા અર્ચના કરવામાં આવેલ હતી. તેમજ ભગવાન શ્રી બલરામ દેવની પણ આરતી પૂજા વંદના કરવામાં આવેલ હતા. બલરામ જયંતિને કૃષિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને હળ છઠ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ઉપસ્થિત સરપંચશ્રી દ્વારા આ ઉત્સવ ભુજ તાલુકા કક્ષાનો આ વખતે નારાણપર મધ્યે ઉજવવામાં આવેલ આવ્યું હતું. જેમાં ભુજ તાલુકાના ઘણા જ ગામના ખેડૂત ભાઈ બહેનો વગેરે આ ઉત્સવમાં જોડાયેલ છે અને કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાનજીભાઈ દ્વારા જણાવેલ કે ભગવાન બલદેવ કિસાનો ખેડૂતોના આરાધ્ય દેવ છે. તેઓ જ્યારે આ જગતને ખેતી વિશેની ખેડૂતોને કોઈ જાણકારી ન હતી ત્યારે ભગવાન બલરામજી આ જમીન ઉપર હળ ચલાવીને કઈ રીતે ખેતી થઈ શકે તે વિશેની તમામ જાણકારી તેમના દ્વારા આપવામાં આવેલ હતી અને ત્યારથી ખેડૂતો દ્વારા બલરામજીની જયંતિ ભાવભક્તિ અને આસ્થા સાથે દેશભરના ખેડૂતો ઉજવી રહ્યા છે. તથા વાલજીભાઈ લીંબાણી વ્યક્ત વક્તવ્ય આપતા જણાવેલ છે કે ભગવાન બલરામ ખેડૂતોના ઈષ્ટદેવ છે અને ખેતીનું પાયાનું જ્ઞાન તેમના દ્વારા આપવામાં આવેલ છે.
Kutch Kanoon and crime news team અત્યારે પહોંચી છે નારણપર ગામ. તો આજનું આયોજક પાસેથી જાણી બલરામ જયંતિનું શું આયોજન છે, તો આપના જે ગામના આગેવાનો છે, સરપંચ સાહેબ, એમની પાસેથી જાણીએ
હમ હાલો.
આજનો શું છે પ્રોગ્રામ.
આજે બલરામ જયંતિ નિમિત્તે ગામ નારાયણપરની અંદર ખાલી નારાયણપર માટે નથી, આજુબાજુના તમામ ગામના બલરામ જયંતિનું મહત્ત્વ શું છે અને મહત્ત્વ ખેડૂત માટે, જે બલરામ જયંતિ એટલે ખેડૂતને અનુલક્ષીને જ છે કે જે ખેડૂતને કેમ કેવી રીતે આગળ વધારવા, ખેડૂત કેમ ફાયદો થાય, ખેડૂત શું કરો તે ખેડૂતને શું થાય, એમાં માતાઓ બહેનો સર્વે આમાં ભાગ લીધો છે. તો આ એક સારામાં સારું, આ અમારે ગંગાજી ક્ષેત્ર છે ને, અતિ સારું અને અતિ મહત્વ, અતિ સુંદર ક્ષેત્ર. તમે એનો આ વિડીયો ઉતારશો ને તો એવું લાગશે આ કયા ક્ષેત્રમાં આવ્યા છે. એટલા માટે હું તો એમ કહું છું, અમારા પ્રમુખ શ્રી ઊભા છે કાનજીભાઈ, એને કહું કે વખતો અહીંયા અમારે પ્રોગ્રામ કરતો તો અમે અમને બહુ મજા આવશે એવું કાનજીભાઈ.
હલો, પ્રમુખ પાસે સાહેબ પાસે પણ જાણીએ.
આપના માધ્યમથી કહેવા છું કે હર કિસાન હમારા નેતા હે. આમાં કોઈ નાનો નથી, કોઈ મોટો નથી. આ કિસાનોનો એક મોટો તહેવાર છે બલરામ જયંતિ.
આ ખાલી આપણું ભુજ તાલુકા પૂરતો સીમિત નથી. કચ્છ જિલ્લામાં આપણા નવે નવ તાલુકામાં તાલુકા મથકો ઉપર નહીં તો ગામડે આજ ઘર ઘર સુધી નહીં પણ ઘર ઘર ગામ ગામ સુધી આ બલરામ જયંતિની હજુ ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે ખાલી કચ્છ જિલ્લો નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારત વર્ષમાં જ્યાં ભારતીય કિસાન સંઘનું કામ છે, જ્યાં ખેડૂતોના મસીહા કંઈ ખેડૂતોના એક આરાધ્ય દેવ કહેવાય ભગવાન બલરામજી, જ્યારે આપણે સૃષ્ટિ ઉપર એક આદિ માનવ તરીકે આપણે જન્મ લીધો હતો, પણ ત્યારે જે તે વખતે આપણે ખેતી કરવાની આપણે ખ્યાલ નહોતી, આપણે જ્ઞાન નહોતું, પણ એ જ્ઞાનના દાતા તો આ બલરામ ભગવાન, જે આપણે ભગવાન કૃષ્ણે ગાયનું મહત્ત્વ સમજાવ્યું એમ ભગવાન કૃષ્ણે આપણે કૃષિનું મહત્ત્વ સમજાવી અને ખેડૂતોને કઈ રીતે ખેતી કરવી એ ખેતીની આપણે એક માહિતી આપી અને એને આરાધ્ય દેવ તરીકે આજે આપણે ભાદરવા સુદ છઠના દિવસે આપણે સમગ્ર ભારત વર્ષમાં આપણે આ તહેવારની ઉજવણી કરી રહ્યા છીએ. આજે ભુજ તાલુકાની વાત કરું તો અમારો એક સંગઠનનું એક નારણપર એક મોટું ગામ છે અને એક મુખ્ય ધંધો ખેતીથી સંકળાયેલો છે. તો આજ નારણપર ગામની એવી ઈચ્છા હતી કે અમારા ગામમાં તાલુકા કક્ષાનું એક બલરામ જયંતિનું કાર્યક્રમ ઉજવાય. તો આ ગંગાજીના પવિત્ર ઘાટ ઉપર જ્યારે તમે ને હું આ એક ખેડૂતોના દ્રષ્ટિએ જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે આ આ માનવ મહેરામણ કે જ્યારે જગતને રાષ્ટ્રને જે ખેતી કરી અને પોતાનું બાળ બચ્ચાની સાથે રાષ્ટ્રનું જે ઉન્નતિ કરી રહ્યો છે, પેટ ભરી રહ્યો છે, એવા ખેડૂતોના મસીહા બલરામજી મહારાજનું આજે જન્મજયંતિ નિમિત્તે આરતી પૂજા હવન કરી અને આપણે ખેડૂતોને પ્રશ્નની આપ લેવા કરશું અને જગતને જેમ ભગવાન બલરામજીએ આપણે માહિતી આપી છે એવી જ માહિતી આપણે આપણા નાના અને સીમાંત ખેડૂતોને આપણા માધ્યમથી કે આપણે માહિતી આપશું ને કઈ રીતે ખેતી કરવી, કઈ રીતે ખેતીને બચાવવી, કઈ રીતે ગાયનું મહત્ત્વ શું છે એના ઉપર આપણે પ્રશ્નોની આપ લે કરશું અને ભગવાન બલરામજીની આ જયંતિને આપણે મહા મહેનતથી નહીં પણ એક હૃદયથી આપણે એની ઉજવણી કરશું.
અનેક આગેવાનો આપની વચ્ચે પધારે છે. કેટલા ગામના આસપાસના માણસો અહીંયા પધાર્યા છે?
મારું નામ છે વાલજીભાઈ લીમાણી, ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા મહામંત્રીની જવાબદારી. આજે ખુશીની વાત એ કે બલરામ ખેડૂતોના ઈષ્ટદેવ આ બલરામ ભગવાનની જયંતિ નિમિત્તે આપણે કચ્છ જિલ્લાની જે મુખ્ય કાર્યક્રમ અહીંયા નારણપર ખાતે ગંગાજી ખાતે આપણે અહીંયા ઉજવી રહ્યા છીએ. તેની અંદર ભુજ તાલુકાના તમામ ગામોમાંથી અહીંયા છે ખેડૂતો પધારેલા છે. અને બીજી વાત કરું કે ઈષ્ટદેવના તરીકે ભારત આપણા જે ખેડૂતોના આરાધ્ય દેવ, તો એને દર વર્ષે આપણે એની જન્મ જયંતિ ઉજવતા હોઈએ. આજે સમગ્ર કચ્છની વાત કરું તો સમગ્ર કચ્છમાં બધા જ તાલુકામાં કાર્યક્રમ ઉજવી રહ્યા છે. લગભગ આપણે માહિતી એકત્ર કરી એ પ્રમાણે દરેક તાલુકામાંથી પંદર વીસ ગામોમાં જે કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ ઉજવાઈ રહ્યો છે. કોઈક સવારના ઉજવતા હોય, કોઈક સાંજે ઉજવતા હોય, પણ આજના આખો દિવસ ખેડૂતો એના ઈષ્ટદેવ બલરામ ભગવાનનો જન્મ જયંતિમાં એ મશગુલ રહેશે અને ખૂબ પ્રેમભાવથી ઉજવશે. અને વાત કરું કે ભારતીય કિસાન સંઘ, તો ભારતીય કિસાન સંઘ હંમેશા ખેડૂતોની વાતની, ખેડૂતોના દુઃખ દર્દની વાચા આપતું રહ્યું છે.
આ ઉત્સવ ગુજરાતના તમામ જિલ્લા તેમજ તાલુકા લેવલે ઉજવવામાં આવી રહેલ છે. તેમજ આ પ્રસંગે ઉપસ્થિત પૂજારી રાધાબેન ભુડિયા, જિલ્લા પ્રમુખ શ્રી કરમણભાઈ ગાગલ, જિલ્લા મંત્રી શ્રી વાલજીભાઈ વાલાણી, જિલ્લા મહિલા આયોજક વાલુબેન કાંતિભાઈ રાબડિયા, મહિલા સંયોજક શાંતાબેન પ્રવીણભાઈ વેકરિયા, જિલ્લા સદસ્ય લાલજીભાઈ કરસનભાઈ પિંડોરિયા, તાલુકા મંત્રી અશોકભાઈ લીંબાણી વગેરે મહેમાનો ઉપસ્થિત રહેલા હતા. તેમજ ભાવભક્તિપૂર્વક આ ઉત્સવને ઉજવવામાં આવેલ હતો. અહેવાલ દેવચંદ્ર મકવાણા, બળદિયા દ્વારા.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.